पश्चिम बंगाल, बिहार, सिक्किम, अरुणाचल प्रदेश और gujarat के कुछ हिस्सों में मूसलाधार बारिश का अनुमान। और खेलों में मेलबर्न में भारत और ऑस्ट्रेलिया के बीच 5 टी20 क्रिकेट मैचों की श्रृंखला के दूसरे मैच में ऑस्ट्रेलिया का टॉस जीतकर गेंदबाजी का फैसला। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. પ્રધાનમંત્રી narendra modiએ લોકોને એક થઈને રાષ્ટ્રની પ્રગતિ માટે પોતાને સમર્પિત કરવા અપીલ કરી છે. શ્રી મોદીએ કહ્યું કે તેનાથી વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર થશે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જયંતિ નિમિત્તે આજે એકતાનગર ખાતે યોજાયેલા રાષ્ટ્રીય એકતા દિવસ સમારોહમાં વિશાળ જનસમૂહને સંબોધતા શ્રી મોદીએ કહ્યું, વર્ષ 2014થી સરકારે નક્સલવાદ અને માઓવાદી આતંકવાદ પર નિર્ણાયક પ્રહાર કર્યો છે.
2014 के पहले देश के करीब 125 जिले माओवादी आतंक की चपेट में थे। आज ये संख्या केवल 11 बची है और उसमें भी सिर्फ 3 जिलों में ही नक्सलवाद अभी भी कुछ गंभीर रूप से हावी है। और आज मैं सरदार पटेल के सानिध्य में पूरे देश को भरोसा दिलाता हूं, जब तक देश नक्सलवाद, माओवाद उस आतंक से पूरी तरह मुक्त नहीं हो जाता, हम रुकने वाले नहीं हैं।
પ્રધાનમંત્રીએ કરોડો લોકોએ લીધેલી એકતાની શપથમાં દેશવ્યાપી ભાગીદારી અંગે કહ્યું, તેનાથી રાષ્ટ્રીય એકતાને સશક્ત કરવામાં સામૂહિક સંકલ્પની પુષ્ટિ થઈ છે. તેમણે કહ્યું, દેશની આઝાદી બાદ સરદાર પટેલે 550થી વધુ રજવાડાઓને એક કરીને એક ભારત શ્રેષ્ઠ ભારતના દ્રષ્ટિકોણને સાકાર કરવાનું અશક્ય કામ પણ કરી બતાવ્યું હતું.
आजादी के बाद 550 से ज्यादा रियासतों को एक साथ जोड़ने का असंभव कार्य को उन्होंने संभव करके दिखा दिया। एक भारत श्रेष्ठ भारत का विचार उनके लिए सर्वोपरि था। इसलिए आज सरदार पटेल की जयंती का दिन स्वाभाविक रूप से राष्ट्रीय एकता का महापर्व बन गया है।
દેશની ભાષાઓને એકતાનું પ્રતીક ગણાવતા શ્રી મોદીએ તમામ ભારતીય ભાષાના પ્રચાર અને સંરક્ષણ માટે સરકારની પ્રતિબદ્ધતાનો પણ પુનરોચ્ચાર કર્યો હતો. આ પહેલા શ્રી મોદીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી દિવસનો પ્રારંભ કર્યો હતો. તેમણે તમામ લોકોને એકતા દિવસની શપથ લેવડાવી. ત્યારબાદ શ્રી મોદીએ એકતા દિવસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ સાથે જ શ્રી પટેલે દેશવાસીઓને રાષ્ટ્રીય એકતા દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.
સરદાર વલ્લભભાઈ પટેલ એમની જન્મજયંતિ નિમિત્તે સૌને, દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એમના ચરણોમાં ભાવાંજલિ અર્પણ કરું છું. માન્ય વડાપ્રધાનશ્રીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર સાહેબની સૌથી ઊંચી પ્રતિમા બનાવી અને એમને શ્રેષ્ઠ અંજલિ અર્પણ કરી. ત્યારે આપણે સૌ પણ આ એકતા દિવસે યુનિટી અને યુનિટીમાં રહીને આપણે જ્યાં વસીએ ત્યાં, જ્યાં હોઈએ ત્યાં આ એકતા કાર્યમંત્રને સિદ્ધ કરી અને આગળ વધીએ.
રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદો એનએફએસએ અને અંત્યોદય રાશન કાર્ડ લાભાર્થીઓને આવતીકાલથી અનાજનું વિતરણ શરૂ કરાશે. સત્તાવાર યાદીમાં જણાવ્યા મુજબ નવેમ્બર મહિના માટે આગોતરા આયોજનના ભાગરૂપે 75 લાખથી વધુ કુટુંબોની 3 કરોડ 25 લાખ જેટલા લાભાર્થીને આવશ્યક ચીજવસ્તુઓની ફાળવણી કરવામાં આવી છે. જે અંતર્ગત ઘઉં તથા ચોખાનું વિનામૂલ્યે વિતરણ તથા તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠાનું વાજબી ભાવે વિતરણ કરાશે. લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ અને રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે રાજ્યભરમાં આજે એકતા દોડનું આયોજન કરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે Ahmedabad મહાનગરપાલિકા દ્વારા યોજાયેલી સરદાર એટ 150 યુનિટી માર્ચને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગરમાં સ્વર્ણિમ પાર્કથી મહાત્મા મંદિર અને ટાઉન હોલ સુધી યોજાયેલી એકતા દોડનો પ્રારંભ કરાવ્યો હતો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં પોલીસ વિભાગ દ્વારા યોજાયેલી એકતા દોડમાં પોલીસ, અગ્નિશમન દળ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓએ ભાગ લીધો હતો. તાપીના વ્યારા ખાતે દોડશે તાપી જોડશે ભારતની વિષયવસ્તુ હેઠળ એકતા દોડ યોજાઈ, જેમાં અધિકારીઓ, પોલીસ કર્મીઓ, વિદ્યાર્થીઓ, યુવાનો સહિતના નાગરિકો જોડાયા હતા. ભરૂચમાં શક્તિનાથ સર્કલ, પંચબત્તી સર્કલ સહિતના વિસ્તારમાં એકતા દોડ યોજાઈ. કચ્છના ભુજમાં યોજાયેલી એકતા દોડનું ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમ છાંગાએ પ્રસ્થાન કરાવ્યું. આરડી વરસાણી હાઈસ્કૂલથી જ્યુબિલી સર્કલ, જયનગર થઈ આ દોડ આરડી વરસાણી ખાતે પૂર્ણ થઈ હતી. નવસારીમાં મહાનગરપાલિકા દ્વારા યોજાયેલી એકતા દોડમાં ધારાસભ્ય, સ્થાનિક અધિકારીઓ અને કર્મચારીઓ, રમતવીરો સહિત 630થી વધુ નાગરિકો જોડાયા હતા. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.